અને મામેરાની માતર ખવડાવવા પણ આવીશ, એની પણ આપ સૌને ખાતરી આપું છું. ફરી આપ સૌ અહીં મોટી સંખ્યામાં આવા ધોમ ધકતા તાપમાં હાજર રહી મારું સન્માન કર્યું, અમારા આગેવાનોને અહીંયા સાંભળ્યા, તમે બધા હાજર રહ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય ગૌ માતા, જય રામાપીર, જય કૃષ્ણ કનૈયા. આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે, બળેવનો તહેવાર છે. મહેશભાઈ,
એક બીજું કે મહેશભાઈએ એવું કીધું કે પહેલા હું મંચમાં હાથે હતો, હવે પણ હાથે છું, તો હવે હાથે રહી એવી અમારી બધાની લાગણી છે.
જયેશભાઈ એવું કહે છે કે સાડા છ હાથ વર્ષ પહેલા મહેશભાઈ અમારી હાથે હતા અને મહેશભાઈને જીતાડવા માટે અમે અલ્પેશભાઈ બધા જ તમે એ ટાઈમે પણ ભવ્ય સન્માનને સ્વાગત કર્યું હતું, હામયું કર્યું હતું, ઘણા બધા ઢોલ લાયા હતા, હામૈયા લાયા હતા. અને મહેશભાઈ પણ ગૌ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું, જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો. અને